નમસ્કાર મિત્રો, આજે આપણે B A SEM five ઇતિહાસની અંદર પેપર નવ એટલે કે સીસી પાંચસો ને નવ નો અભ્યાસ કરવાનો છે. તો પેપર નવ એટલે કે ભારતીય સંસ્કૃતિ, એ પેપરની અંદર આપણે યુનિટ એકની ચર્ચા કરીશું. તો યુનિટ એક આપણા જે પેપર નવની અંદર એ એક્ઝામની અંદર એ આવતો હોય છે અને યુનિટ એકની અંદર આપણો જે પ્રશ્ન છે એ પ્રશ્ન સંસ્કૃતિ એટલે શું અને તેના ઘડતરના પરિબળો જણાવો અથવા તો પરિબળો સમજાવો. તો હવે આપણે જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ એટલે શું એના વિશે પણ આપણને ઘણી બધી જે વ્યાખ્યાઓ છે એ વ્યાખ્યાઓ આપ આપણને આપેલી જોવા મળે છે. અને સંસ્કૃતિ ઉપર જે ઘણા બધા જે તેના જે ઘડતરના જે પરિબળો છે એ પરિબળો પણ જે પોતાની જે મુખ્ય ભૂમિકાઓ છે એ ભૂમિકાઓ એ આપણને ભજવતા જોવા મળે છે. તો આપણે જે સંસ્કૃતિ એટલે શું તેના ઘડતરના પરિબળોની અંદર હવે આપણે મુદ્દા વાઇઝ આપણે ચર્ચા કરીશું. તો પહેલો જે આપણો જે મુદ્દો છે એ મુદ્દો માનવીની જંગલ અવસ્થા અને ક્રમશઃ વિકસેલી સભ્ય અવસ્થા. તો માનવીની જંગલ અવસ્થા અને ક્રમશઃ વિકસેલી સભ્ય અવસ્થા વિશે આપણે આ મુદ્દાની અંદર ચર્ચા કરીશું. તો માનવી જે પોતાનું જે શરૂઆતનું જે જીવન છે એ જીવન એ જંગલની અંદર એ ગાળતો હતો. એટલે કે આપણો એનો જે સમયગાળો છે એ સમયગાળાને આપણે પાષાણ યુગ યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એ સમયે જે માનવી એ પોતો પોતે એકલો જંગલની અંદર રહેતો હતો અને પોતાનું જે જીવન છે એ જીવન એ ભટકતું જીવન એ ગાળતો હતો. અને ત્યાર પછી ધીરે ધીરે એ જે માનવી છે એ માનવી પોતાનું જે જીવન જીવવા માટે જે પોતાનો જે ખોરાક છે એ ખોરાક માટે જે જે જંગલના જે પ્રાણીઓ છે એ પ્રાણીઓના શિકાર કરીને જે પોતે કાચું માંસ ખાઈને જે પોતાનું જે જીવન છે એ જીવન ગુજારતો હતો. અને ત્યાર પછી આ જે પાષાણ યુગની અંદર જે અગ્નિ છે એ અગ્નિની એ શોધ થાય છે. અને અગ્નિની શોધ થયા પછી જે માનવી છે એ માનવી એ ધીરે ધીરે જે પોતાનું જે કાચું માંસ છે એની જગ્યાએ જે પાકું માંસ છે એ પાકું માંસ એ ખોરાકની અંદર એનો ઉપયોગ કરે છે. અને ત્યાર પછી જે માનવી છે એ માનવી જે એક પછી એક જે ત્રણ હિમયુગો છે અને એ ત્રણ હિમયુગોની અંદર જે પોતાની જે હવે જંગલ અવસ્થા છે એ જંગલ અવસ્થાથી માંડીને જે પોતાનું જે જે જીવન છે એ જીવન એ ગાળે છે, એટલે કે એ ભેગો રહે છે. અને ત્યાર પછી જે પોતે માનવી જે પોતાની જે અંદર જે ઘણી બધી એવી જે અમુક જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કરતો હોવાના કારણે જે અગ્નિની શોધ પછી ધીરે ધીરે એના જે અમુક પ્રકારના જે હથિયારો છે એ હથિયારોનો પણ ઉપયોગ કરે છે. અને એ હથિયારોનો ઉપયોગ કર્યા પછી જે સૌપ્રથમ એ હથિયારોનો જે શિકાર છે એ શિકાર માટે એ ઉપયોગ કરવામાં આવતો હતો. અને ત્યાર પછી જે માનવી જે એ સમયે જે શિકાર કરવા માટેના જે સાધનો છે એ સાધનો સૌપ્રથમ એ જે પથ્થર છે એ પથ્થરમાંથી એ બનાવતો હતો. અને ધીરે ધીરે જે અમુક જે અનુક્રમે જે શોધખોળ થતા જે સૌપ્રથમ જે સોનું છે એ સોનું મળી આવે છે. પરંતુ એ સોનું છે એ નરમ નરમ ધાતુ હોવાના કારણે એના જે ઓજારો છે એ ઓજારો એ બનાવી શક્યા નથી. ત્યાર પછી તાંબુ મળી આવે છે, પરંતુ તાંબુ એ એ પણ એની અંદરથી જે ઓજારો છે એ ઓજારો જે ખૂબ જ બનાવવા એ મુશ્કેલી લાગતા હતા. અને ત્યાર પછી જે છેલ્લે જે લોખંડ જે ધાતુ છે એ ધાતુ મળી આવે છે. અને ત્યાર પછી આ ધાતુમાંથી જે ઘણા બધા જે આ હથિયારો છે એ હથિયારો બનાવવામાં આવે છે. અને ત્યાર પછી જે માનવી છે એ માનવી આ જે પશુઓ છે એ પશુઓને એ પોતે એ પાળે છે. અને ધીરે ધીરે એ જંગલના જે પશુઓની અંદરથી એ ધીરે ધીરે પોતાની જે જે પ્રાણી સમાજ છે એ પ્રાણી સમાજની અંદર એ માનવી એ આવે છે. અને ત્યાર પછી એ પ્રાણી પ્રાણીઓ દ્વારા જે માનવી જે પોતાની જે ખેતી છે એ ખેતી સાથે એ જોડાય છે. અને એ ખેતીની એટલે કે આપણે જે ખેતીને જે પશુપાલન છે એ પશુપાલન સાથે આ જે જંગલનો જે માનવી છે એ માનવી જ્યારે એની સાથે જોડાય છે ત્યારે ઘણા બધા જે જે કુદરતી જે તત્વો છે, જેવા કે સૂર્ય, ચંદ્ર, તારાઓ, નદીઓ, પર્વતો, તો એનાથી એ નજીક આવે છે. અને એવા જે કુદરતી તત્વો છે એ કુદરતી તત્વોથી એમનો જે ભય છે એ ભય દૂર કરે છે. અને ત્યાર પછી ધીરે ધીરે જે માનવી જે પોતાનું જે જંગલી જીવન ગાળતો હતો એની જગ્યાએ હવે એમના કુદરતી તત્વો એ પોતાની જે ભય છે એ ભય દૂર કરીને કેટલાક જે આધ્યાત્મિક જે વિચારો છે એ વિચારો સાથે પણ આ જે માનવી છે એ માનવી જોડાય છે. તો આ રીતે જે માનવ છે એ માનવ હવે ધીરે ધીરે જે પોતાની જે સભ્ય અવસ્થા છે એ સભ્ય અવસ્થા એટલે કે જે એકબીજા સાથે જે રહેવાની છે એ રહેવાની ટેવ પાડે છે. તો હવે આપણે આ જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ જે માનવ સભ્ય અને જે આ એની જે અવસ્થા છે એ અવસ્થા ઉપર જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ કેવી રીતે અસર કરે છે. તો આપણે જે યુનિટ એકની અંદર જે સંસ્કૃતિ એટલે શું અને તેના ઘડતરના જે પરિબળો છે એના વિશે જે આપણે એક મુદ્દાની વાત કરી કે માનવીની જે જંગલ અવસ્થાથી માંડીને જે ક્રમશઃ એની જે વિકસેલી જે સભ્ય અવસ્થા છે એ સભ્ય અવસ્થા વિશે આપણે આ મુદ્દાની અંદર ચર્ચા.